સમાચારોની શરૂઆત કરીએ Bhavnagar ના સમાચારોથી, જ્યાં Bhavnagar ના તળાજામાં ભરશિયાળે ચોમાસા જેવો માહોલ છવાયો છે. પાદરગઢ ગામમાં વરસાદ વિના ઘરમાં પાણી ઘૂસી ગયા છે. Mahi-Pariyej યોજનાની લાઇનમાં ભંગાણ સર્જાયું છે. પીવાના પાણીની લાઇનમાં ભંગાણ થતા પાણી ઘરમાં ઘૂસી ગયા છે. પાણીની લાઇનમાં ભંગાણથી લાખો લીટર પાણીનો વેડફાટ થયો છે. મહત્વનું છે કે ગઈકાલે સુરેન્દ્રનગરમાં નર્મદા ડેમમાંથી છોડવામાં આવેલા પાણીથી ધોળીધજા ડેમ ઓવરફ્લો થયો હતો અને કોઝવે પરથી પાણી વહી જતા લાખો લીટર પાણીનો વેડફાટ થયો છે. એક બાજુ લોકોને પીવાનું અને સિંચાઈનું પાણી નથી મળતું ત્યારે આ રીતે પાણીનો વેડફાટ થાય તે કેટલું યોગ્ય? આ અંગે વધુ માહિતી સંવાદદાતા નવનીત આપી રહ્યા છે. નવનીત, જાણવા માંગીશું, લોકોના ઘરોમાં પણ પાણી ભરાઈ ગયા છે ત્યારે શું સ્થિતિ છે ત્યાં?
ચોક્કસ જણાવ્યું કે તળાજાનું જે પાદરગઢ ગામ છે કે જ્યાંથી મહીપરિયની જે લાઈન છે તે પસાર થઈ રહી છે અને આ લાઈનની અંદર મસ્ત મોટું જે ભંગાણ છે એ સર્જાતા જે પાણીનો જે લાખો ગેલન પાણી છે એનો વેડફાટ થયો છે. ખાસ કરીને વાત કરીએ તો આજે પાણી જે વહી રહ્યું છે એને લઈને આજુબાજુના જે ગ્રામ્ય વિસ્તારો છે કે એની અંદર આવેલા લોકોના ઘરની અંદર પાણી ઘૂસી ગયા હતા અને પાણીનો મોટા પાયે જે વેડફાટ થયો હતો. સતત લગભગ 2.5 થી 3 કલાક સુધી જે પાણી વહ્યું હતું, પરંતુ જે અધિકારીઓ છે ત્યાં ફરતા સુધર હતા. હજી પણ જે લોકોના ઘરની અંદર જે પાણી છે એ ભરાયેલા રહ્યા હતા. ખાસ કરીને જે રીતના ખેતરોની અંદર પાણી છે એ વહી જતા ખેડૂતોને પણ નુકસાન થયું છે, ત્યારે લોકોની અંદર રોષનો માહોલ જોવા મળી રહ્યો છે.
જી બિલકુલ નવનીત, આભાર. તો લોકોમાં રોષનો માહોલ, પાણી છોડાવવાને કારણે લોકોના ઘરોમાં પાણી ભરાઈ ગયા છે. ચીજ વસ્તુઓ તેમજ ઘરવખરીને નુકસાન થયું છે, જેના કારણે લોકોનો રોષ સાતમા આસમાને.